મોટા ઔદ્યોગિક એકમોને અડીને આવેલા પલસાણા તાલુકાના મલેકપોર ગામના ખેતરમાં કદાવર દીપડો દેખાતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો. સુરત જિલ્લાના પલસાણા તાલુકાના મલેકપોર ગામે જમીલભાઈ લિયાકતભાઈ ખાનનો તબેલો ખેતર વિસ્તારમાં આવેલો છે. શનિવારે સાંજે છ વાગ્યે જમીલભાઈ પોતાના તબેલામાં કામ કરી રહ્યા હતા ત્યારે સામેના ખેતરની પાળ પાસે કોઈ હલનચલન જોવા મળતા જમીલભાઈ અને તેના મજૂરો એક જાડી ઝાકડા પાસે સંતાઈને જોતા એક મહાકાય નર દીપડો ખેતરની પાળ પાસે બેઠેલો જોવા મળ્યો. ત્યારબાદ દીપડાને ચાલીને નીચલા ખેતરમાં આવી ઘુમ્મટે ચડ્યો હતો અને ખેતરમાં મસ્તી કરી ફરી પાછો શેરડીના ખેતરમાં જતો રહ્યો હતો. આ વાતની જાણ જમીલભાઈએ ફ્રેન્ડ્સ ઓફ એનિમલ્સ વેલફેર ટ્રસ્ટના પ્રમુખ જતીન રાઠોડને કરી હતી કે વારંવાર દીપડાઓ હવે શહેરને અડીને આવેલા મોટા ઔદ્યોગિક એકમ વિસ્તારમાં ધરાવતા તબેલા અને ખેતરાળી વિસ્તારની આસપાસ જોવા મળે છે. તેવી માહિતી શનિવારે રાત્રે દસ વાગ્યે પ્રાપ્ત થઈ અને ફરી પાછો દીપડો જોવા મળે તો વન વિભાગને જાણ કરી પાંજરું મૂકવા માટે જણાવ્યું હતું. હવે આમ ધીમે ધીમે દીપડાઓ જંગલ છોડી શહેરી વિસ્તાર તરફ આવી રહ્યા છે ત્યારે ખેડૂતો અને મજૂરોમાં પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.